વાહ, હા, માથા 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 સિવા ખોટું ભાઈ, માથા સિવા ખોટું. હાલ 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 હાલ, આવતી રે આવતી રે ફટાફટ. અમારે મેના રાણી પાણીમાં પડી જશે રે, તમે આમ કા કરો, તમે પાણી વગાના ભાગો, તમે બારે ના નીકળો. એને શરમ કઈ? તારા વખાણ કર્યા મેં કેટલા, મારા વખાણને માન જ નથી આપતી. તમારી માટે ગીત ગાવું એક? હા ઢુમર, તારી હાટું ગાવ કે વ્યુ જવું છે આમ? મેના રાણીઓ ભાઈ ફાટ્યું, હા મનમાં વસી ગયું તો. હા, સરવામાં ધ્યાન નથી દેતું ને બીજી મેના બધી વાહે છે મારે. ફોન સોટી જાય છે, બાકી મેનાને દેખાડી દે તે ઓલા ઉભા રહ્યો ઉભા રહ્યો, એટલે નહીં ભેગું થાય. ફોન સોટી ગયો ભાઈ, ઉભા રહ્યો, નહીં ભેગું થાય એમ. હવે ખમવું તો હે બને નથી થતો વ્લોગ પેલા. હેલો મિત્રો, તો કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવી સવાર અને નવા વ્લોગની અંદર. મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડીગીરની અંદર ખાડું લઈને. એના સાડા નવ જેવો ટાઈમ અને મસ્ત મજાનું ખાડું ગયું છે ભોળે. મેં કીધું વ્લોગની શુભ શરૂઆત કરી દઈ. જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોજો, વિડીયોમાં મજા આવશે. અને આપણી બીજી યુટ્યુબ ચેનલોની લિંક Description માં આપેલી છે, તો એમને સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરતા આવજો, બધા જની લિંક Description માં છે. બાકી આવા કંઈક ગીરના નયન રમ્ય નજારાઓ, દ્રશ્યો અને માહોલ છે, બરાબર ને? ઓકે, બરાબર. હાલો લ્યો મિત્રો, તે આમ નામ વાગવા મળ્યા છે અગિયાર ને, એટલે વાગી જ ગયા છે, આમ આમ વાગવા જેવું જ છે. અને આપણે નીકળી ગયા છીએ પાણી બાજુ. યાર બપોરા થાય એટલે ભેહુંને પાણી જ્યાં હોય ત્યાં બેસવાનું હોય એટલે પાણી બાણી પી લે, છાંયડે થોડોક આરામ કરી લે અને આપણે બપોરા કરી નાખીએ. તો હેલા જઈએ છીએ. હા, વરસાદ ન થાય હોય એ ખારી વાત કહેવાય, એટલા દીથા નકર હક નથી લેતો. હા માથા સરસ જાય.
જો મિત્રો, વાગી જશે બે અને ફરી વખત ભેહુને દીધી છે સાળવી. તમે જોયું મુજબ આપણે બપોરા કરી લીધા છે. મજા આવે સુખ શાંતિમાં બપોરા કરવાની, શાંતિ હોય એકદમ. અને તડકો તો છે જ ભાદરવાનો. હાલો આમ ઢોરા ઉપર ચડી જા, પછી તમને સીન દ્રશ્યો અને માહોલ દેખાડું. આ કાટમાં તો ભાઈ હાવત બાવત હોય તો થોડુંક ધ્યાન રાખવું પડે. જો કાટ જ છે અહીંયા બધી. હાવ મિત્રો, થી વાગી જશે ચાર અને મસ્ત મજાનો પવન ને આમ શિયાળાનો જેવો પવન ઉડી ગયો. ભેહું ભેહું સરત્યું છું ને હું અહીંયા મસ્ત મજાનો બેઠો હતો, ક્યાં પાડી નજીક આવી ઊભી હતી, તમે ખંજવાળ્યો તો બેસી ગઈ. બોલો કે એને મજા આવતી છે આમ આમ ખંજવાળવાથી. હા ગટ્ટી, ત્રણ પાડીઓ છે આપણે અત્યારે હાલમાં, બધાને આપણે ગટ્ટી જ કહીએ. કાં ગટ્ટી? મજા આવી ગઈ મને. શું છું છે, પશુઓનો પ્રેમ યાર અદ્ભુત હોય છે. આ આપણે ઓલા વિડીયો નથી જોતા, અમુક આમ ખોટું ખોટું એક વ્યક્તિ બીજાને મારતો હોય તો આમ ટાંટા અને ગાવું ને દોડીને આવે. એ આવે હો ભાઈ, પ્રાણી આવે, માણા નો આવે હજી પણ પ્રાણીઓ આવે. આનો પ્રેમ શું કહેવાય? નિસ્વાર્થ પ્રેમ કહેવાય, નિસ્વાર્થ. હા ગટ્ટી, હાલો ઊભી થઈ જાય તો પછી વળી અહીં બેહી ગીતે સરવા માંડ. લે ઓય તને કહું, સરવા માંડ, સરવા માંડ હવે સરવા કોઈ જાય કોણ પાછી એને ખંજવાળો એટલે તો એનું પૂરું થઈ જાય પછી ભાઈ, પછી ગમે એમ હોય હુઈ જ જાય. હા હુઈ જાવ તારે. એટલે બાકી આ બધું આમાં કોયડું છે મસ્ત મજાનું. શિયાળાનો પવન ઉડી ગયો હવે, કઈ વરસાદ આવે એવું લાગતું નથી, નથી જોતો એ રીતે આવે. હાલ હાલ ઊભી થઈ જા, પછી ભૂખી રે ભૂખી ભૂખી રે ભૂખી. હાલ ઊભી થઈ જા, તને કહો. મજા આવી ગઈ ભાઈ. આવું છે બધું પ્રાણીઓનું. કોઈ પણ પ્રાણી હોય, ભેં હું ભેં તો હારી આવે માણા કરતા. કૂતરા, ડોગ બધા જોરદાર પ્રાણીઓ આવે ભાઈ. આને સમજી શકો તો કા ગટી. હા, તો એને આમાં આનંદ આવ્યો હોય છે ખંજવાળવાથી. તો એ પડખે આવીને બેસી ગઈ સરતી સરતી એટલા તડકાની. અઘરું છે ભાઈ બધું. હવે બાકી બધું પોળ્યું છે આમાં સરસ મજાનું.
હા મિત્રો યાર, તો વાગી ગયા છે સાડા પાંચ અને મસ્ત મજાનો નયન રમ્ય દ્રશ્યો જાયમાં છે. હા, જાયમાં છે, બરોબર. વાહ, જોરદાર દ્રશ્યો યાર, મસ્ત એકદમ માહોલ છે. હું હલો, આમ ધીરે ધીરે નીકળી ઓલી બાજુ. પવન ઉડે છે યાર શિયાળાનો, રાતના જીવડા મીડ્યા બોલવા. યાર તો પાણી કંઈક આવા કંઈક જાય છે નેરાઓમાં અને આપણે નીકળી જશે ઘર તરફ. પીળા ટીરડાઓ ઉડે છે, આ અહીંયા ઉડે છે, બીજે જાય તો ઉડે, એમાં આપણે રહેવા નથી દીધું. અહીંયા પીળા ટીરડાઓ ને એવું બધું દેખાય છે કુદરતના સાનિધ્યમાં. હોય કાઢું અહીંથી આમ આવે છે યાર, પગ નો પલાળવા પડે એ હાટું અહીં પાણા માથે ટાંટો વાટવા આવું. પગ પલાળવાના જ નથી થતા ને. આ બધું આખું ભીનું છે. વાહ યાર, ખૂબ સુંદર મજાના દ્રશ્યો છે. બતાવી દો તમને, આ બાજુ મોરલાઓ બોલે છે અત્યારે તે. વાવ, અમાઝિંગ. કડો બડો બધું હાલ્યું આવે છે. વાહ યાર, અદ્ભુત નજારો. સાંદા મામા પણ દેખાય છે. મસ્ત મજાનું તળાવ આશા પાણીથી ભરાયેલું ને જોરદાર યાર. સારું હાલો, વીડિયો કરી દઈ પૂરો. હા, વીડિયો મજા આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી શકો છો. કંઈ સજેશન હોય તો કહેજો. બાકી ખુશ રહો, હસતા રહો અને આપણા બ્લોગ જોતા રહો. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.